હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે આપણે
અને આજે છે ને આજે આપણે છે ને મસ્ત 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 ફોટા જે હોય માછલાના આપણે બધા દેખાડવાના છે. આ મોબાઈલ મેં લીધો ને તારથી આપણે બધા ફોટા ભેગા કરેલા હતા, એનો બ્લોગ તમારે બધાને જોવાનો છે. એટલે અમારે આલ્બમ બની જાય અને આપણે તમારા બધા સમક્ષ રજૂ થઈ જાય ને અમે ભવિષ્યમાં ગમે તે દી જોવું હોય તો જોઈએ છીએ ને આપણે મોબાઈલ કદાચ ને બદલાવાનું થાય તો આપણા ફોટા બધા વયા જાય. તો એટલા માટે થઈને આપણે કામ લાગે યાદગારી વિડીયો બનાવી છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો ને ઠેઠ જોજો, માછલાના ફોટા આવશે
તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને નથી તમારા પક્ષીના આજ બધા મછલી મછલી દેખાડવાની છે, બધા મછલા દેખાડવાના છે.
તો બનાવી રહેજો. સૌથી પહેલા ઢાંગર જોવા મળી જશે ફેમિલી તમને બધાને. આ છે બગા મચ્છી એટલે કે પાટા. આ એ પાટા આવી જાય બોલો. આ પેસલ એકલો પાટો, ઓલામાં બધી મિક્સ હતું વસ્તુ. આ એ પાટો જ છે. ઓહો હો, હોંડિયા મોટા મોટા ઝીંગા. આ આપણે થંબનેલ બનાવેલું છે. આમાં છે શેળવા અને લાઈવનો ફોટો. ઝીંગાની રેસીપી આપણી યુટ્યુબની ચેનલ ઓલરેડીમાં ઓલરેડી છે જ તે એમ. ખાગા. આ છે અમારા સરેલા અને ક્રેસલા. આને ક્રેસલા અને સરેલા મિક્સ છે આમાં. પછી આ છે ખાગો એટલે કે હિંગાળો. ઓહો, એક હતો તો તો લાટ નીકળે. કોકડે દેશી કુકડા. સ્ટીટમ ટીટમ બોલે તો અમારી ભાષામાં ઝીંગા હો ભાઈ. આને અમે બીજું કાંઈ ન કહીએ, ખાલી શું કહીએ ઝીંગા. તો ઝીંગા કેવી રીતે પકડો એ ખાસ વિડીયો જોજો, અમારા ઓલા મેકેલા છે. ઓહો, એ આઠ કિલા ઉપરનો ઢાંગર મારી લખ્યો તો આપણે ને તમને બતાવ્યો છે વિડીયો, એ જોજો કેવી રીતે માર્યો, કેવી રીતે પકડ્યો, બધું જોજો મારા વાલા. આ આપણે ખાગાના શાકની બિરયાની બનાવેલી હતી, એ જોઈ લેજો. પછી લાલ પટ્ટો ઝીંગો છે, એક નંબર ઝીંગો, એક વખત ખાવ એટલે અનેક વખત ખાવાની ઈચ્છા થાય, દેશી હોય ને તો. પછી આ લેમટનની રેસીપી બનાવતા એટલે આપણે લેમટાનું થંબનેલ બનાવેલ છે એમ. ઓહો, એ ઝીંગાની રેસીપી લીલો ગુમલો, પછી કાંઈ ઘટે આમાં, શું ઘટે કહો તમે ખરેખર.
અત્યારે જોઈએ તોય પાણી થાય. જો સાંકડા કેસલો છે, કેવો મસ્ત છે, એકદમ જોરદાર છે ને. હાવ સાહેબે પકડેલો છે સાંકડા કેસલો. ને પછી જો આપણે બંધણ નાખેલું હતું, ત્યાં બંધણના હોંડિયા આવી ગયેલા છે, શિયાળવો છે, હોંડિયા છે, તો જે એવી રીતના છે બધું. અને હોંડિયા તો જો આમ જો ઓક્ટોબસ આવ્યું છે સાહેબનું.
મને ઓહો મને બીક લાગે ને એવું ઓક્ટોબર આવ્યું બોલો.
જો આમ હોંડિયા તો જો તમે એક વખત તમે બધા નવા નવી નવા આવ્યા હોય ને આપણે બંધારણ નાખ્યું એટલે હોંડિયા લેવા આવશો બધાય. અને આ છે લાલ કલરનું મેઢું. પછી આ છે વરેજ, વરેજનો કાંટો આ બહુ વાગે, ઘણા ખરા જોયો છે. આ છે થંબલેન બનાવેલું, જો
થંબનેલ છે ને મગરાનું શાક બનાવેલું છે હાંઢા, એટલે કે આ પાલવાનું કાટીનું ને પાપલેટનું ને ઓલી આ ડાઈ જેવું નહીં પણ ઓલું શું છે ડેટકી જેવું કંઈક છે એનું શાક બનાવેલું છે. તો આનું આ કંઈ ખબર ન પડી, નામ આવડતું નથી એનું. બાકી આ છે ફ્રેડ, ઢાંગર નથી, આ ફ્રેડ છે.
ફરેડ છે.
અહીંયા ફરેલ રિપેરિંગ કરવા ગયા અને થંબનેલ બનાવ્યો. આગળ તમે જોજો, અકલ નહીં કાર કરે એવો ફોટો આવી છે. ઓહો હો હો, એ તો જો આવા ફોટા બનાવે.
જો કેવો મસ્ત ફોટો હે ને, વિડીયો પણ બહુ વાલેલો છે આપણો આ.
હા, એમ કોણ ન જોવે કો ગાઈસ. અને
અને આ છે આપણે રેસીપી બનાવેલી શેળવાની. આમાં આપણા પાછા હોંડિયા આવી જશે ડુસા હોતા. પછી જો આમ ટીટમની રેસીપી બનાવવાની શરૂઆત થઈ ગયેલી છે અહીંયા. કેમ ટીટમ કેવા આવતા, જો રેસીપી પણ બની ગઈ છે જોરદાર મળી જોરદાર.
બની હિતેજી બોલો,
અત્યારે જોતા જ પાણી આવે છે મોઢામાં. જો આપણે બંધન પકડવા ગયેલા હતા, હું ધનજીને બધાને હોંડિયા કેવા આવતા, જો આમ ખોબે ને ખોબે વીણી લ્યો ને એવા હોંડિયા આવતા મોટા મોટા.
દેખાડી તો કેવા છે,
અને કેટલાય આમ જોવો જોઈ લો કેમ
મસ્ત હે.
કેમ હાવ તાજા હોંડિયા છે એકદમ.
તો હવે આપણે બનાવી રેસીપી. ચાલો ફેમિલી. એ લે, હું તો કહું હોંડિયા તો લીલા નહીં પણ હુકલ ગુમલી, હુકલ ગુમલીની રેસીપી બનાવીને એમાં પાછા સોડા નાખ્યા ભળના દીકરા.
હાલો તો જો ગુમલીની રેસીપી આવી ગઈ છે, હુકલ ગુમલીની.
આવું શાક તમે ત્યાં જોયું નહીં હોય, અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. આ છે લેરિયું. તો લેરિયું ખાસ કરીને કેમ પકડવું અને કેવી રીતે દોરવા એ તમને વિડીયો દેખાડેલો છે, જોઈ લેજો. આ છે પાલવા મચ્છી, શેળવા, કાટી ને બધું છે ને એવું અલગ અલગ. એક હરખું તો કંઈ શાક હોય જ નહીં ભાઈ, અનેક અનેક જાતની મચ્છી આવે,
મસ્ત માલી મારીને આવે એટલે જો આવું કંઈક ને નવું બધું અલગ અલગ શાક હોય બધું. જો આ માસલિયું છે, જો આપણે તરણી મૂકી માસલિયું માર્યું હોય આ ઘડીકની વારમાં જ એ માસલિયું મારતી વખતે આપણને કેવી મજા આવી હતી.
એ તમને અમે બધું બતાવીએ. અને આ છે રેસીપી, પણ એની રેસીપી છે કંઈ ખબર ન પડી. આ છે મોટી મગર તગારામાં છે એ.
મોટી મગર છે જો આમ.
હા, બંધણની પાછળ પાણી જાય છે ને ડૂસાના હિસાબે કેમ થાય છે એવું એવું કંઈક બતાવેલું છે. કાં પછી એ છે શાક આવી ગયેલું ના કા શાક જ હશે કદાચ ને.
હમ
હાલો કાંઈ વાંધો નહીં.
જો લેરિયું કેવું આવ્યું છે, મસ્ત જોરદાર ધમલેન બનાવેલું છે ને. જો આમ શાક તો જુઓ એક નંબર બનેલું છે ને.
હા, લીલા ગુમલાનું શાક હતું કદાચ ને.
હા, પાપલેટના ઢગલા જુઓ આમ, ટીટમ કસલો આવી ગયેલો છે મોટો જબ્બર,
પાપલેટ, લાલા, ઝીંગા, ક્રેસલો. ઓહો, એ ક્રેસલો એટલે કઈ ઘટે નહીં અમારા વાલા. ક્રેપ, શેળવો,
શેળવું આવી ગયેલો છે બંધણમાં,
આને આમ કહેવાય ડારો. પછી આને છે માછલી, કસલા ને ટોટરા ને હોંઢિયા ને ઘણું હતું ભાઈ.
માસલિયું ને.
કહી લો,
પછી અહીં તો જો આ બિચારી ગળાપો ખાઈ ગઈ લે.
ઝાડમાં ફસાઈ ગયો. આ આપણે નવું બંધણ નાખ્યું ને તો અહીંયા મોજ કરવા ગયેલા છે કે આવી રીતનું બંધણ નાખ્યું છે એમ તમને બધું બધું મારા વાલા બતાવેલું છે વોલ સોલ. અને આ થંબનેલ આપણે બનાવ્યું ને જો આ
પડહો આવ્યો જો પડહો, જુઓ ભૂંદડા કસલા ને સરેલા.
ભૂંદેડા કહેલા ને એવું રાતે પકડેલું છે આ બતી બતી લઈને.
જો અહીંયાથી
ટોટરું ધૂમું સ્ટીટમ કેમ છે કે ઘટે મારા વાલા કવડ્યું છે જુઓ. ઓહો, કેટલા ટીટમ એ અત્યારે હોય તો.
ઓહો એ કેટલા ટીટમ, અત્યારે ટીટમ હોય તો ઈ. અને અહીંયાથી જો રાતનું શાક આવી ગયેલું છે પાછું.
આ છે કહેલા અને કોક કરવા ને એવું બધું પકડેલું છે, ગોઈન્દ્રા ને એવું પણ આ રાતે પકડેલું છે, દિવસે નથી પકડેલું. આ છે કોકરવું ને કાળો ગોઈન્દ્રો. પછી અહીંયા કાંઈક હોંડિયાની ને કહેલાની રેસીપી,
કસલા ને ઝીંગાની રેસીપી છે. પછી આ જો આમ આ તો જો કેટલો ખીજાણો એમ.
દાંતરડું મારી દીધેલું છે જુઓ ગાઈસ.
ટીટમ કેમ છે ટીટમ?
ટીટમ
આવા ટીટમ અત્યારે મેં મારી પણ મરતા નથી.
કાંઈ ન ઘટે હો ટીટમ.
અને પેલા આમ જો આખા નાખા ખાડા ભર્યા, બોલો.
આવા અત્યારે ગોતીએ પણ તાઈ જડતા જ નથી ને આ તમને ખબર છે ઘણા ખરાની.
હમ તો આ ટીટમની
કસલાની રેસીપી પણ બની ગઈ છે જુઓ.
આ કંઈક લાલ મેઢું છે, આ કયું મેઢું છે એ કોઈક કોમેન્ટમાં કહેજો. સ્ક્રેપ.
આ ઓલો કસલો હે, સલાવ કસલો.
હમ એને ઉપાડી લીધો સલાવો તો તોય જવો
અરે અરે આમ તો જુઓ રેસીપી તો જુઓ તમે પેલા.
કેમ છે રેસીપી ગાઈસ, કાંઈ ન ઘટે મારા વાલા. આની જ બનાવેલી હતી આપણે.
હા,
અમારે ધનજીભાઈ એક નંબર ભાઈ, દરિયામાં કાંઈ ન ઘટે એનું. પછી આ છે
જો બાંગડાની રેસીપી આપણે બનાવી લાગ્યા.
હમ
આ છે વરેજ, આનો કાંટો વાગે તો બહુ સડે.
પછી મોટા મોટા હુંડિયા છે.
અને અહીંયા જો એક એક ટાઈગર ટાઈગર હોંડિયું છે, પછી બીજા નાના હોંડિયા છે, તો એનું આપણે રેસીપી બનાવેલી છે.
ઓહ, એક તો બહુ મોટું હુંડિયું છે હવે.
ટાઈગર હોંડિયું કહેવામાં આવે એને.
તો આપણે ક્રેસલા દોરવા ગયા કેવી રીતે દોરાય ઈ. પછી ઢાંગર મોટો જબર છે, પાછો ભીંગડા પાડવા જતા શું કે આ વિડીયો બનાવ્યો હશે ગમે એમ કરીને. માછલી અને મીઠા પાણીના કોકરવા અને એવું બધું આવી જાય.
માસલિયું.
કોપરિયું નાખ્યું જુઓ તમે. આ પાલવાની રેસીપી બનાવેલી છે. પાલવો એટલે કે આપણે ઘરમાં ન લાવવો એ પાલવો. એ જો આ જ પાલવા, આ પાલવાની રેસીપી બનાવી એમ. પછી આ છે માછલીયું બે અને એક છે શેળવો. તો આવી રીતનું કંઈક છે બધું. અને શાક તો ઘણું બધું આપણે પકડ્યું છે, તમને મજા આવતી છે. અને કંટ્રોલે ગળી જાય ને ભેગા તો એમ નથી ભાઈ
અરે અરે, આ તો જો આ કસલા પાગલ થઈ ગયા, ખબર છે?
કહેલા સીડ્યા.
દરિયામાં બહુ ઝીડા. ખાસ કરીને વિડીયો જોવા જાજો તમે બધાય. અને જો આ બહુ મોટો ટેટમ આવી ગયેલો હોય એવું લાગે છે.
હમ મોટો છે.
કેવડો ટેટમ જો.
જો આ દોરવા ગયેલા છીએ આપણે, તેવા ટીટામાં આવેલા છે. પછી આ માછલીયું આવેલું છે. આ છે ઝીંગાની, એની પણ ઝીંગાની નથી, કસલાની રેસીપી. આ મેઢું છે લાલ કલરનું. આ છે દાંતડે મારેલો રાતનો કસલો. આપણે આ લેરિયા દોરેલા છે. પછી આપણે સરેલા પકડેલા છે ગમે ત્યારે, એટલે કે રાતે પકડે, આ દિવસે તો ન પકડે કે. ઓહો, એ હાથમાં ઢાંગર લઈને ઊભા છે અમારા ભાઈ. પાપલેટનું આપણે મસ્ત બનાવ્યું ફૂલડું, એક નંબર લાગે તો તા.
પાપલેટની જો આમ કેવી ડિઝાઇન પડે, ગમે એવી ડિઝાઇન પડી હોય ને એ પાપલેટની ડિઝાઇન પડી જાય, કેમ કે એ માછલી જેવી આવે.
ડિઝાઇન ડિઝાઇન પાડી દીધી ડીશમાં ગાઈસ, બની ગઈ એની રેસીપી.
હા ને
તમારે જોવી તો વિડીયો છે. સરેલું આવી ગયું છે.
સરેલું જો.
સરેલું એક નંબર લાગે ભાઈ, ખાવામાં કાંઈ ન ઘટે. કેમ છે? એક છે પણ એક એક એ હજારા. ઓહો, ઢાંગરના ભીંગડે ભીંગડા.
ઓહો, ડાંગરના પથારા પડી ગયા.
પછી અહીંયા છે ઝીંગો. આ છે મોટો ક્રેસલો, ડબલામાં નથી ગળતો એટલે મોટો તો છે જ તે. પછી વધારે કરીને તો ખાસ ટીટમના ફોટા તમને વધારે જોવા મળ્યા છે આજમાં. અને ટીટમ વધારે આપણે પહેલાં મારતા ને અત્યારે તો આવતા નથી. બાકી હજી ટીટમ મારશું, ફૂલમાં ફૂલ જ આવશે. અને આની કરતાંય મારીને તમને દેખાડશું. કેમ ખબર કે હજી વાર છે થોડીક. હવે બસ
ટીટમનો જવાળ આવશે ને ત્યારે આપણે ટીટમ મારશું.
હવે આવી ગયો છે ક્રેસલો. એક ક્રેસલો પકડ્યો તોય દેખાડ્યો બોલો તમને. અને આ જો આપણે ઝીલું ઉલસવા ગયા હોય તો આ ઝીલું ઉલસીને બધી મિક્સ મચ્છી પકડેલી છે નાની મોટી, પણ આનું શાક એક નંબર બને. ચાલો તો આપણે શાક બનાવીએ, રિપેરિંગ થઈ ગયું. તો જો આપણે શાક બનાવી લીધું છે પણ ક્રેસલા નાખ્યા નથી. પછી આ રાતે ઢાંગર આવ્યો હમણાં, એટલે કે થોડાક સમય પહેલાં રાતે ઢાંગર આવેલો છે એ છે.
ઓહો, એક આવ્યો તો બીજું આવી ગયું લાગે, એવું લાગે. તો આપણે ઉપડ્યા રાતે દાંતડે લઈને કસલા મારવા પાછા ભૂંદેડા અને બધું મિક્સમાં પાછું પકડી લીધું. એકલા કસલા ન જડે એટલે બધું આપણે શાક થાય એમ ઉપાડ લેવાનું હોય. પાછો
અહીંયા પાછો ઢાંગર આવી ગયો. ઢાંગર કેવા મસ્ત લાગે, ફોટા જોઈને સારા લાગે તો ખાવામાં કેવો લાગતો છે, બહુ મસ્ત ખાવામાં લાગે એવો ઢાંગર એ.
આ છે ઢાંગરના ફરેડિયા, ઢાંગરની કોફી ટુ કોફી ફરેડ.
અને આ છે ફરેડ. અહીં જો કોપરિયું નાખે છે, કેટલા કેટલા પાણીમાં કોપરિયું નાખે બોલો.
કોપરી લઈને શાક પકડી લે. તો આ કોપરી નાખ્યું ત્યાં ટીટામાં આવ્યા, નકર કોપરી ન નાખી તો ન આવે, બરોબર ને?
પછી આ તો જો હોંડિયા કેવા હે,
કેવા હુંડિયા એ બે, ઓહો હો હો, મોઢામાં અત્યારે પાણી આવે, પણ શું કરવું કહો.
બહુ મસ્ત ઝીંગા છે હો આ એકદમ.
આ છે ક્રેપ ક્રેસલા, ઉપાડી લીધા એને.
ક્રેસલા જુઓ, બાંધેલા ક્રેસલા છે.
આ છે લાલો, તો આને લાલા મચ્છી કહેવાય ભાઈ, મગરાશ ટાઈપ આવે. પછી આ છે ટીટમ. આ બધું તરણીમાં એટલું શાક આવેલું છે. આપણે દરિયામાં એક વખત ગયા તો આ એટલે તળિયા ગોત્યા, માઇન માઇન ફૂલ મહેનત કરી અને તળિયા ગોતવામાં ગોતવામાં હું થાકી ગયો હતી, હુઈ ગયો છું ગાઈસ. જુઓ કેમ હું તો પાણીમાં, એ મારા ભાઈ લાંબો થઈને હું તો ને. તો પછી આપણે જો આ ઝાડમાં એટલું શાક આવ્યું તરણીમાં, આ ક્રેસલો આવી ગયો. પછી આ લેરિયું પાછું જડી ગયું, પાછો કસલો બતાવી દીધો તમને. પછી પાલવા બતાવી દેવાના છે, કેટલા પાલવા છે, આ બધા ભરેલા પાલવા છે ઈંડાળવાળા. પછી આ માછલાનો ખાસ કરીને ટોલો બતાવવાનો છે. તો તમને આ માછલાનો ટોલો આવે મારો ભાઈ નેક્સ્ટ લેવલનો. અને આ તગારો લઈને જો ભેગા છે, તો તગારામાં શું હતું તો કે ઠીક પાલવા હતા એમને. મેં કીધું શું હોય કોને બધું. જો આ આપણે થંબનેલ બની લખ્યું, અમારા મહેમાન આવી ગયેલા તમારા હાળી. પછી આના હાથમાં
અહીંયા તો જો બે હાથમાં એક એક શેલવાનો ફોટો કેવો મસ્ત હે. અને અહીં જો સુરમઈ હતી, લીલા ગુમલા ધોવાનું કામ શરૂ છે. પછી જો આ સુરમઈ બહુ મસ્ત હઈ હતી, કાંટા વિના નહીં આવે. ઝીંગા આવી ગયા, એક કાગડો છે સાહેબનો ફેવરેટ.
હોંડિયા અને કાગડો. પછી ધનજીભાઈ બેસી ગયા છે તગારાની બાજુમાં.
અહીંયા જુઓ પાલવાના ને ગુમલાના તગારા ભરાય છે.
ઓહો, આખું ટોળું અને શાકે ધોમે ધોમે. આમ જુઓ તમે હેઠે એકલા તગારા જ પડ્યા. એટલે હું અહીંયા આવી ગયો બોલો. આ છે ઢાંગર,
ઢાંગર આવી ગયો.
આ છે માજળી, આને શું કહેવાય, સુરમઈ કહેવાય કે આનું કઈ નામ મારું બેટું ભૂલાઈ ગયું. કોક કહેજો કોમેન્ટમાં, આનું કટલું ખગલું કહેવાય કે સાપરી સુરમઈ કે એવું કંઈક કહેવાય ને.
કંઈક સાયપરી સુરમઈ કહેવાય કે એવું કંઈક આવે છે સાયપરી.
આમાં મોટી સુરમઈ છે ને પાલવા છે. જુઓ પાલવા ને સુરમઈ હજી તમને હરખું બતાવી દઉં. જુઓ આ મોટી સુરમઈ છે અને આ મોટા પાલવા છે, ભરેલા પાલવા બધાય. બોલો અહીંયા મસબામાં જાળ રિપેરિંગ કરવાનું કામ શરૂ છે. અહીંયા પાછા બંધણમાં પકડવા વયા ગયેલા છે ઝીંગા. તો એટલા ઝીંગા પકડી પણ લીધા છે. એ પાછા આ બંધણમાં પકડ્યા, તમને એ બતાવી દીધેલું છે. અને આપણે રેસીપી બનાવવાની છે. તો જો રેસીપી બનાવવા ગેસનો ચૂલો ને એવું લઈને દરિયામાં પોગી જાય, જેમ તેમ મહેનત કરીએ એમ એ મોટા મોટા ઝીંગા ઉપાડી લીધા. તો આ છે ટીટમ. અમે આને ઝીંગા કહીએ ને હોંઢિયાને કહીએ હોંઢિયા. તમે એને ઝીંગા કહો ને આને કહો ટીટમ. બાકી થોડેક ઊંધી ઊંધી અને અલગ અલગ ભાષા આવે. અને હવે તમને સંભળાવી અમે બે જણા ગીત. આ માસળીયાનું શાક બને છે. આ છે બે નાના નાના ઢાંગર.
આ છે હુકલ હોંડિયા, આપણે બાફીને હુકવેલા હોય ને એ હુકલ હોંડિયા છે આ. અને અત્યારે આ છે ટીટમ અને કરેસલા.
રંગ દીની રાધાને લઈ બેઠી બાધા, મુરલીયું બંધ કર.
લઈ બેઠી બધા મોરલિયું બંધ કર માતા.
આ છે દેદરો, આને કહેવામાં આવે દેદરો. પછી આ દેદરાની રેસીપી બનાવીને નાખી. ગાવ મળો ગીત હાલો.
રંગ દીની રાધાને લઈ બેઠી બાધા, મુરલી બંધ કર માધા, કીએ છે એમ રંગ દીની રાધા.
દીની રાધાને લઈ બેઠી બધા મોરલિયું બંધ કર માતા બી છે એમ રંગ દીની રાધા.
મસબા છે પાણીમાં, બહુ નજારો જોવાની મજા આવી છે તમને. આપણે ટાપુ પર ગયા તે દિવસનો બ્લોગ છે આ, અને ફોટો હતો એને. આ છે ટીટમ ને એવું બંધણનું શાક. આ છે મોટો પહેળો, પહેળો છે ગાઈસ, પહેળો. ને આ છે વરેજ, એટલે કે વરુ કહેવામાં આવે. પછી આપણે
પછી આ રીતે જો મોટો પડ્યો છે, બહુ મોટો, નાને આપણે રેસીપી બનાવી છે તો કેવી રીતના રેસીપી બળહાની બનાવી હોય એ આપણી ચેનલમાં વિડીયો આવી ગયેલો છે, જોઈ આવજો અંદર જઈ.
આ છે દેશી હોંડિયા,
અને આ જો જવલો હોંડિયા છે, માછલી ને પળહોન. કેમ રેસીપી કેમ બને પણ પછી અરે આમ ડરો હે ડરો.
આ છે કાંટાવાળો ડરો. આને ડરો કહેવાય ને આ ડરાને કોઈ ન ખાઈ શકે, કેમ કે આ હવા પૂરે કે એટલે ફૂલીને ફૂલીને દડા જેવો થઈ જાય ને કાંટા હિંહોળિયા ઊભા થઈ જાય જોરદાર. અહીંયા છે ટીટમ, અને આના હાથમાં કેટલા ટીટમ બતાવો આમ જો, ઓહો હો હો, ટીટમ ને દોરીને બધી બધું લાગે.
ઓહો હો હો,
હું તો કે એકલા ટીટમ, પણ આ ટીટમ તો ઘણા છે. અને ટીટમ જોઈને મારે આમ હું વાત કરું ગાઈસ તમને, અત્યારે મોઢામાં પાણીના બંબા ફાટ્યા, પણ હવે જાવું તા, કેમ કે અત્યારે ત્યાં આવતો નથી. આપણે ઠેઠ નિકોલ સુધી દોરવાઈ ગયા ખબર ને હમણાં બે દી પહેલા, પણ તોય આવ્યા નથી. પણ જો અહીંયા હવે શાક બાક વેવે છે દરિયામાં.
ત્રણ જણા તગારું ચડાવે તો એ નથી ચડતું, એટલા માછલા આવ્યા.
આ છે ફરેડિયા, આ છે મીઠા પાણીનું માછલું આવે ને એવું કંઈક માછલું છે, પણ આનું શાક એ મસ્ત બને, કાંટાવાળું આવે, એ એક યાદ રાખવાનું.
હા,
ને આ આપણે ઓલા ફરેડિયાને તમે ફોટા જોઈએ, એ પાછો ફોટો આવી ગયો. ને અહીંયા તગારું સડા, એનો એ ફોટો બે વખત એવું એવું લાગ્યું છે, પણ નહીં બદલી ગયો ગઈ એવો. આ થંબનેલ બનાવવાની ટ્રીક હોય આપણી થોડી જજી અપનાવેલી. તો અહીંયા પેટી આપણે સોરી એક વખત ખબર હોય તો તમને ઈ ઈ ફોટો.
ઝીંગાની ભરેલી પેટી જડી છે આપણને.
હમ હમ અહીંયા જુઓ બધા કેમ છું હે. હા હા, એ મસબા તો કેવા થઈ ગયા.
કેટલા લોટ ને મોજા ને મસબા તો જુઓ આમ,
તુંબડાનું ને હુકલ ગુમલાનું શાક બનાવ્યું, એક વખત જોઈ આવજો. પછી જુઓ આવી રીતનું કંઈક હતું ભાઈ આપણું કામકાજ. પછી અહીંયા તગારા બધા વેવા મળ્યા ને હવે એકાદું પાછું તમને ગીત સંભળાઈ દઈ તો કંઈક મજા આવશે તમને. અને લે મેં એ તગારું ઉભેડ્યું, બોલો ગાઈસ શું કરવું કહો.
જોવો તો ખરા આમ કેવી રેસીપી બને.
ગાતો એકાદું ગીત, ગીત ગાની એકાદું. તો ફેમિલી આપણે છે ને કસલાનું કામ શરૂ છે ને ગીતમાં કંઈ સેટિંગ ન આવ્યું અત્યારે, કેમ કે મારું બેટું મગજમાં નથી આવતું ગીત કયું ગાવું એમ. બોલો લ્યો. બાકી કસલા છે ભરેલા, ખાવે તો આવજો આપણે ઘરે, અનલિમિટેડ છૂટી છે. બાકી
લીલા ગુમલા ને પાલવાન કાટીને ફરેડિયા ને એવું બધું આવી ગયેલું છે.
ફરેડિયા ને એવું રેસીપી બનાવવાની તૈયારી છે. ઓહો હો હો,
બની હોતી જી જુઓ.
એવું કઈ ઘટે?
બે જણા અત્યારે બગા ખાય છે ને અમારે સાડા અગિયારનો સમય થઈ ગયો છે. ફેમિલી કામ શરૂ છે, વિડીયો એડિટિંગ કરીએ છીએ અને આ બ બાટે લેપટા ને એવું હતું. અહીંયા ગુમલા હુકવા છે ને પાછી ખાટલામાં હુઈ ગઈ એટલે બાટલો ચડાવેલો હતો. હવે મને ખબર પડી ગઈ આવું બધું છે કામ. અને
ગુમલા હુકવવાનું કામ કેવું આપણું મસ્ત હે ને.
તમારા બધાની કોમેન્ટ આવે છે કે ખાગાના આથણાનો વિડીયો બનાવો, પણ ખાગાના આથણા હતા ને એ મારા ભાઈ ઓલા ખાઈને વી ગયા. કોણ ખાઈ ગયું?
કૂતરા.
કૂતરા. કૂતરા અમારે ખાઈને વી ગયા છે. આપણે બે વખત આથણા બનાવ્યા પણ એકે વખત સફળતા થયા નથી. કેટલા કેટલા પાણીમાં ઝાડ જોવા ગયા ને એમાં આવ્યો ડારો, એને કહેવાય શેળવો. પછી અમારે બે મેલી એક વખત આથણા ઘરે રા નથી તમને બતાવવા. હું ભાઈ અમે ખાલી વિડીયો બનાવી ત્યાં સુધી રહી, પછી હુકવી દે એટલે હવાર ન થાય તો ખાઈ જાય. તોય તેને પાછલી વખતે હુકવા ને એ બહુ અમે ધ્યાન રાખ્યું, બહુ ધ્યાન રાખ્યું ને છેલ્લે છેલ્લે છે ને એમાં હુકાઈ જાય કે એટલે તેલ આવે તો એ તેલ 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 એમ હતા કે થોડાક તેલવાળા, મેં કીધું બહાર નાખી તો આપણે વ્યવસ્થિત સુકાઈ જાય એમ. તે ગીરામાં નાખેલા હતા તે વ્યવસ્થિત સુકાવાને બદલે કૂતરા બ બાટે આરડું લઈને વીએ જાય કે ત્યાં જાય કોને ખબર, કે ખબર ન પડી. ગુમલાની ટીટમ મિક્સમાં છે ને આ મિક્સ તમે ગમે તે દી શાક કોક બનાવજો, બહુ રસો બનશે મસ્ત. અને અહીંયા પાછું કંઈક ખોલી લઈને શાક પકડવાની પણ ઝાડ જોવાનું શરૂ છે. શાક તો કાંઈક આવ્યું હતું. ચાલો તમને શાક શું આવ્યું ને આગળ બતાવીએ હો.
તો જો શાક તો જો ટીટમ આવી ગયેલા છે કેમ પણ સાહેબને હું કહેતી હતી મારે હું ઝાડ બાંધું એટલે ટીટમ આવે જ તી એમ. તો જો આપણે એ ટીટમ મારેલા છે ને વિડીયો પણ બહુ આલેલા છે ઘણા બધા. અહીં જો હોંડિયા આવી ગયા આપણે બંધારણમાં, હોંડિયા લીલી ગુમલી ને એવું બધું છે. સાહેબ તો જો આમ બંધણે જઈને કામ કરવાના આવી એકલા ફોટા ફોટા ફોટા. અહીં જો કેમ રેસીપી બની ગઈ આપણી, કેટલા ભળો આમ કેવડું મોટું તપેલું કેટલી મીટિંગ કરી મોટી જબર.
આ તો અમે એક વખત ટાપુ એ ગયો ને એનો વિડીયો છે ને ટા કાસું શાક ખાઈ ગયા બોલો ગાઈસ. <laughs> આવું છે ભાઈ એમાં જો આવું બધું હાલ્યા કરે ધીમે ધીમે. અને તમારા બધાયના સાથ અને સપોર્ટથી આપણે આગળ વધીએ છીએ, તો સાથ અને સપોર્ટ બનાવી રાખજો. કાંઈ પણ ભૂલ થઈ જતી હોય તો કહેજો, બાકી અમને હાવ શિખામણ નહીં દેવાની. બાકી શિખામણ દેવાની ઈચ્છા થતી હોય એને ચેનલ બનાવી રાખવાની, તમારી રીતે તમારે વિચારી વિચારીને આગળ વધવાનું, વિચારી વિચારીને હંધું કરવાનું. અમે અભણ છીએ તોય તેને મેં એટલે પી ગયા. અને તમે બધા ભણેલા છો તો તમારે બધાયને વધારે અમારી કરતાં આગળ જાઓ તો બનાવો તમે તમારે ચેનલ જેને બનાવી હોય એને છૂટી. પછી હું તો જો માછલામાં હું તો એટલે કે શિખામણ કઈ નહીં દેવાની.
કાસામાં હેલે મોઢામાં નાખી દીધી.
હા એમ શિખામણ કઈ નહીં દેવાની કે આમ નહીં આમ કરવાનું, એમ આમ નહીં આમ કરવાનું, એવી શિખામણ નહીં દેવાની. કાંઈક બીજી ભૂલ હોય ને તો અમને કહેવાનું કે આવું નહીં ને આવું કરો કે તો સારું પડશે એમ, તો અમને ખબર પડે. બાકી તમે પાછા શિખામણ દેતા દેતા અમને એમ કહો કે એ નહોતું કરવાનું, ઓલું કરવાનું નહોતું, તો ભલા માણસ અમે યુટ્યુબર છીએ, અમે કરોડોય ગેળું સાંભળ્યું, કરોડોય ગેળું સહન કર્યું, નત નવું હંધાઈ અમારી સાથે કર્યું છે અને નત નવું થાય પણ છે, બરોબર. તો બધાયને દિલમાં થોડાક પથ્થર અને પાણા રાખવાના એટલે આ તૂટી ન જાય કોઈનું દિલ, કડક રહીને એમ મારા વાલા. બાકી તો બાકી તમે બધાય સૌ તો તમે સહી, નકર અમે સહી જ નહીં. અને તમારા બધાનો સાથ અને સપોર્ટની જરૂર જ છે અને તમે સાથ અને સપોર્ટ આપો છો, તમારો ખૂબ ખૂબ આભાર ને મારા વાલા ધન્યવાદ. કાંઈ પણ ભૂલ થઈ જતી હોય તો ગમે ત્યારે અનલિમિટેડ કોમેન્ટમાં કહી દેવાની, આપણે બધાની કોમેન્ટ વાંચી છે.
જા જલ્દી જા, કેવલ જાગી ગયો ગાઈસ અમારે. આને મેઢા કહેવાય, કરકાબડા. આ વેખું છે ધનજીભાઈના હાથમાં. પછી આ બીજું મેઢું છે, જલ્દી ઉતવાળ રાખે. પછી આ મેઢું છે. પછી એ લે કેટલા કેટલા પાણી નાવા ગયા ને આવ્યા છે ક્રેપ. ઓ હોય મેઢા પકડ્યા ભાઈ, નેક્સ્ટ લેવલના કઈ વાત જ ન પૂછો એવા મેઢા પકડ્યા. અને આ મેઢાની પાછળ ઈંડા છે, તો આ મેઢું મેકી દેવાય એમ કોમેન્ટ આવેલી હતી, પણ એ મેઢું મેકવું કેમ ભાઈ? જે વાલે મેઢું મેકતા કેમ કે ખાવું ખાવું તો થતું તો માઇન માઇન નીકળે નહીં, મેકવું કેમ? તો છે ને ભાઈ આ ક્રેસલો છે મોટો જબરજસ્ત, ટાપુ એ જ્યાં તેદી કાઢેલો છે ને આ ટાપુનો વિડીયો હમણાં લગભગ ત્રીજો ચોથો હશે, જોઈ આવજો નીચે. પછી અમે એક વખત બે જણા ગયા ને તેથી જો આ પીળા માછલા આવ્યા એમ કહેતા, તો પીળા માછલામાં હોંઢે આવ્યા અને તમને બતાવું કેવા આવ્યો એમ. તો આવી રીતનું કાંઈક હતું ભાઈ. જવો અમારે વિજયભાઈ અને એ શાક પકડ્યું અમે એટલું. આ પાછું શાક બીજા દિવસે પકડેલું છે. આ વિડીયો જે આના પહેલાંનો મેકલ છે, એટલે કે કાલમાં તો જો વધારે કરીને હોંડિયા મારેલા છે આપણે. પછી એક સાંકડા કસલો છે ને હોંડિયા ટોટરું ને માછલીઓ ને શેળવાનું બધું છે. અને આ આપણે બનાવ્યું છે થંબનેલ. તો આ થંબનેલ હોય ને એ વિડીયો જોઈ આવજો મારા.